મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અંબાજી પોલીસને મળી સફળતા. ગત મોડી રાત્રે પથ્થરબાજી કરી લૂંટ ચલાવનાર લૂંટના આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચીને જેલ ભેગા કરતી અંબાજી પોલીસ. શક્તિપીઠ અંબાજીમાં લૂંટના આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડતી અંબાજી પોલીસ. પ્રાપ્ત માહિતી મુજબ, શક્તિપીઠ અંબાજીમાં તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસને મંગળવારની મોડી રાત્રે બે લુખ્ખા તત્વોએ અંબાજીમાં પથ્થરમારો કરીને મચાવી હતી લૂંટ, જેને વહેલી સવારે અંબાજી પોલીસને ફરિયાદ મળતા આરોપીને પકડી જેલ હવાલે કર્યા. બંને આરોપીઓને ધોકા વડે લૂંટ કરીને નવ હજાર સાતસો રૂપિયા પડાવ્યા હતા. આરોપીના નામ પપ્પુ ભગા સોલંકી અને સુરેશ ઘના સોલંકી હોવાનું નામ સામે આવ્યું છે. યાત્રાધામ અંબાજી પોલીસ સ્ટેશનના બાહોશ police inspector R B Gohil દ્વારા જણાવાયું કે આવા અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી કરવામાં આવશે. યાત્રાધામમાં કોઈપણ પ્રકારની દાદાગીરી ચલાવી લેવામાં આવશે નહીં, કોઈની પણ ચાલશે નહીં. પત્રકાર વિશાલ ચૌહાણ, બનાસકાંઠા.